નમસ્તે દોસ્તો, આજે આપણે Law Gyaan Gujaratમાં એક નવા વિષય ઉપસ્થિત થયા છે. ઘણા બધા મિત્રોનો સવાલ હોય છે કે હયાતીમાં હક દાખલ કરવો એટલે શું? એટલે આપને હું આ બાબતે તમને માહિતી આપીશ કે હંમેશા લોકો હયાતીમાં હક દાખલ કરતા હોય છે અને મારા મતે કરવું જોઈએ. માણસ જીવિત હોય ત્યારે જ એની મિલકતમાં વારસદારોના નામ દાખલ કરાવી અથવા કરવી એ જ હયાતીનો હક એટલે કે એન્ટ્રી. એટલે પછી મૃત્યુ પછી દોડધામ કે વિવાદ નહીં અને પરિવારને કાયદેસરનો હક સરળતાથી મળી રહે છે. આ એન્ટ્રી માટે 7/12, હયાતીનું સર્ટી અને ઓળખના પુરાવા લઈને તાલુકા અથવા e-Dhara કચેરીમાં અરજી કરી શકાય છે. યાદ રહો મિત્રો, હયાતીમાં હક દાખલ એટલે ભવિષ્યની સુરક્ષા. એટલે આપને સૌને જણાવું છું કે વાદ વિવાદથી બચવા અને ભવિષ્યની સુરક્ષા ધ્યાનમાં લઈને આપને હયાતીમાં હક દાખલ કરવો જોઈએ. ધન્યવાદ.